રાજકોટમાં મા આશાપુરાના મંદિરે ત્રણસો પચાસથી વધુ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલોએ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન આપવાના શપથ લીધા.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીથી આખો ક્ષત્રિય સમાજ નારાજ છે. હું પ્રતિજ્ઞા લઉં છું કે મા આશાપુરાના સાનિધ્યમાં મા આશાપુરાની સોગંદ ખાઉં છું કે ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ માટે, તેમના સ્વમાન માટે મારા સમાજે જે માંગણી મૂકી છે, જો એની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કચકચાવીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ સમગ્ર ગુજરાત મત આપશે અને હું મારી સાથે અઢારેય વર્ણના એવા પાંચ પાંચ મતને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન આપવાના મા આશાપુરાના સમ ખાઉં છું. જય જય રાજપૂતાના, જય માતાજી. આ શબ્દો છે રાજકોટમાં મા આશાપુરાના મંદિરે ત્રણસો પચાસથી વધુ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલોએ શપથ લીધા તેના.